આપણે જોશો ભગવાનમાં બી તમને એમ કંઈક જરૂર હશે, તમારા સ્વાર્થ, પ્રેમ છે ને એ નિસ્વાર્થ તત્વ છે, વાસના એ સ્વાર્થ તત્વ છે, એમાં પોતાનો કોઈક ને કોઈક સ્વાર્થ સમાયેલો હશે. એટલે ઈશ્વરમાં બી આપણી પ્રીતિ હશે કે આપણો કોઈ સ્વાર્થ સિદ્ધ કરવો છે. દાખલા તરીકે અમેરિકાના વિઝા જોતા છે ને મળતા નથી, એમાં કોકે કીધું કે ભાઈ ફલાણા મંદિરની માનતા રાખો તમને વિઝા મળી જાય. કે 3 જણાને અમારા કુટુંબમાં મળી ગયા આ રીતે, એટલે તમે તરત ઈ મંદિરની માનતા રાખશો, બરાબર? માનતા રાખશો અને તમે ત્યાં જઈને જે કાંઈ નાળિયેર વઢેરવાનું, જે કાંઈ ચડાવવાનું કીધું એ ચડાવશો ને જાશો ને કરશો બધું. જો વિઝા એમાં તમને મળી ગયા એટલે તમારો પ્રેમ ડબલ થઈ જાય. હા, તમારો ભાવ એટલો ય ભગવાન પ્રત્યે વધી જશે, વાત જ જવા દો. અને પછી પાછી તમારે, કારણ કે એકવાર ઈચ્છા પૂરી થાય એટલે માંગણીઓ તો આપણી પાસે થોકડા બંધ હોય જ, એટલે તમે બીજી ઈચ્છા લઈને પાછો સંકલ્પ કરશો. જો એ ભગવાન એ સંકલ્પ પૂરો કરી દીધો એટલે તમને ઓર ભગવાનમાં પ્રીતિ વધી જાય. મૂળ તમારી પ્રીતિ વધે છે એ સ્વાર્થ સિદ્ધ થયો ને એટલે વધે છે. આપણો સ્વાર્થ છે, આપણે કંઈક એમાંથી સુખ જોતું છે એટલે આપણી પ્રીતિ વધે છે. એનાય તમે પહેલી વાર માનતા રાખીને જો તમારા વિઝા રિજેક્ટ થઈ ગયા અને એમાંય લાલ લીટો મારી દીધો કે હવે કોઈ દી આવતા જ નહીં, તો કદાચ એ નાળિયેર વધેરવાને બદલે મારી નહીં આવો તમે. ભગવાનમાં પ્રીતિ તરત તૂટી જાય છે માણસને. એની ઈચ્છા પૂરી ન થાય એટલે ભગવાનમાંથી આસ્થા ઘટી જાય, તરત ભગવાનમાંથી હેત ઘટી જાય. ભગવાનમાં બી મને ને તમને પ્રેમ છે કે વાસના, એ તપાસ તો કરવી રહી જ તે. હું ઝાઝુ સમાજમાં જોઉં છું, તમારા વાળામાં નહીં, અમારા ટકાવાળામાં વાસનાઓ ઘૂસી ગઈ છે. ભગવાનના અનુષ્ઠાનો કરે ને તો સકામ ભાવે અનુષ્ઠાનો કરે, સારો ઉત્સવ થઈ જાય, સારી સંસ્થા થઈ જાય, ઝાઝા ચેલા થઈ જાય, કે આટલા આમ મનોરથ પૂરા થઈ જાય, ભગવાન પાસે એટલા માટેથી ભક્તિ કરતો હોય, એ પૂરી ન થાય એટલે ભગવાનમાં શ્રદ્ધા ડાઉન જાય. અને જો એકાદા બે સંકલ્પ પૂરા થઈ જાય તો થોડીક શ્રદ્ધા વધી જાય. મારે ને તમારે ભક્તિ કરવી હોય તો પેલા પ્રેમી થવું રહ્યું. પ્રેમ તત્વ એ છે જેમાં કોઈ પ્રકારનો સ્વાર્થ ન હોય. અને તમે એક એક જોજો, આવા પ્રેમીઓ, એનોય પ્રેમ તત્વ ઈશ્વરમાં જાગે તો એને ઈશ્વર ભક્તિ કહેવાય. એ શબરી, મીરાબાઈ, બધાના જીવનો જોશો, હનુમાન, કોઈ વસ્તુ એને કોઈ દી માંગવાની નહીં, ઈશ્વરને રાજી કરવા જીવા. એવા ને એવા ગુરુ ભક્ત તમે જો, એકલવ્ય ગુરુ દ્રોણ પાસેથી લેવાનું કાંઈ નહીં, અંગૂઠો માગ્યો, જમણા હાથનો અંગૂઠો કાપી દીધો. પ્રેમી વિના આ કામ ન થાય ભાઈ.
એવા ને એવા માતૃ પિતૃ ભક્ત તમે છો. એક ભીષ્મ દાદાએ પોતાના પિતાના સુખ માટે હસ્તિનાપુરનું રાજ છોડી દીધું, આજીવન બ્રહ્મચર્ય વ્રત પાળ્યું પિતાના સુખ માટે. ભીષ્મ દાદાને એના પિતામાં જે હતો ને એને પ્રેમ કહેવાય, એ વાસના નહોતી, એને પ્રેમ કહેવાય. પોતાનો કોઈ સ્વાર્થ નહીં. અને દુર્યોધનમાં જે ધૃતરાષ્ટ્રને પ્રીતિ હતી ને એ પુત્ર પ્રેમ નહોતો, એ પુત્ર મોહ હતો, વાસના હતી. વાસના અને પ્રેમમાં સર્જન છે, વાસનામાં વિસર્જન છે. એની પ્રીતિ ગુરુમાં હોય, માત પિતામાં હોય, દેશમાં હોય, તો એ ભક્તિનું સ્વરૂપ ધારણ કરે. અને મારા ને તમારા જીવનમાં પ્રેમ તત્વ પ્રધાન થાય. સાધુઓની વ્યાખ્યામાં આ વાત આવી. અતિ હેત ભર્યું છે હૈયે રે, આંખે અમૃત વરસે છે, કહે નિષ્કુળાનંદ શું કહીએ રે, એ જન જોઈ હરી હરખે છે. સાધુ એટલે શું? બાકીના લોકોને જે સંસારી અને સાધુ એની વ્યાખ્યા અલગ કરવાની આવે તો સંસારીને પોતાનો સ્વાર્થ સિદ્ધ થતો હોય ત્યાં જ એને પ્રીતિ હોય તો એ સંસાર થઈ ગયો. પછી ભગવાધારી હોય કે ગ્રહસ્થ હોય એ સંસાર છે. જ્યાં કોઈ પોતાના સ્વાર્થ વિના બીજાને સુખી કરવાની ભાવનાથી જે માણસ જીવતો હોય એ સાધુ છે, એ માણસ પ્રેમી છે. એની કોઈ બાઉન્ડ્રી ન હોય, એને કોઈ જ્ઞાતિ જાતિ ન હોય, એને કોઈ મારું તારું ન હોય, બધાને સુખી કરવા માટે એની પાસે જે હોય બધાને સુખી કરવા વાપરે એ સાધુ છે, એ પ્રેમી માણસ છે. મહાત્મા ગાંધી હોય, સરદાર પટેલ હોય કે પછી અબ્દુલ કલામ હોય, એને અને આ દેશ પાસેથી શું લેવાનું હતું? એણે પોતાની આખી જિંદગીઓ આ દેશ માટે હોમી દીધી. એ દેશ પ્રત્યે પ્રેમવાળા માણસો હતા. તમે જોવો છો સ્વાર્થી માણસો, નેતા થવું બધાને ગમે છે, ઘણાને પોતાની તિજોરીઓ ભરવી છે એટલે નેતા થવું હોય, એ વાસનાવાળો માણસ છે, એને દેશમાં પ્રેમ નથી. અને જેને દેશ પ્રત્યે પ્રેમ હોય એ દેશનું ભલું કર્યા વિના રહી જ ન શકે. ભાઈ, પ્રેમી માણસ કેટલું સર્જન કરી શકે, દેશ પ્રત્યે પ્રેમ હોય તો એ માણસ કેટલા સારા કામ કરી શકે. માટે મારે ને તમારે બી શરૂઆત તો પહેલાં ઘરેથી કરવી. મા બાપમાં રાખવો તો પ્રેમ હોવો જોઈએ, ભાઈ ભાઈમાં પ્રેમ હોવો જોઈએ. થોડુંક પ્રેમ બાજુ આપણું વલણ જાગે, પછી પ્રેમને ધીરે ધીરે ઈશ્વર તરફ વાળીએ તો આપણે ભક્તિમાન બનીએ. એટલા માટે મેં આ થોડી ડિટેલવાળી વાત કરી, પણ મહેસાણામાં મને ગમી એટલે મેં આટલી ડિટેલથી કરી તમને વાત.
કારણ કે મારી પાસે તો પાણીપુરી છે, હું તો બધુંય રાખું મારી ઠેલીમાં. પીઝાય કયો તો પીઝાય ખવડાવું, પાણીપુરી ખવડાવું, ભેળપુરી ખવડાવું, પણ આજ મને એમ થયું કે થોડાક લાડવા ખવડાવું એટલે તમને લાડવા પીરસે. બાકી તો હસાવવાના દ્રષ્ટાંતો એવી બધી વાતો તો ઘણી બધી હોય, આપણે કરી શકીએ, એ બહુ કાંઈ અઘરી નહીં. પણ આ વાત કરવામાં તમારે ઘણું ધ્યાન હોય ત્યારે વાત થાય. ભક્તિની વાત એ બહુ કઠણ વાત છે. અને હું તમને ખાલી કોઈ સાંભળેલી વાત નહીં કરતો, મારા જીવનમાં જે હું અનુભવવા માટેની હું સાધના માટે મહેનત કરું એ વાત થોડી મેં તમને કરી. આપણું જીવન પ્રેમી બને અને એમાંય ઈશ્વર પ્રેમી બને તો મનુષ્ય જન્મ સાર્થક થઈ ગયો ભાઈ. બાકી તો જવાના, એક દી આવ્યા છે ત્યાંથી ઠન ઠન ગોપાલભાઈ, અહીંથી હું ખણીને કોઈ ગયું? એટલે કેટલા અબજો આવ્યા મારીને તમારી જેવા દુનિયામાં, મારું મારું કરતા બધા મરી ગયા, કેટલાય હજી મરશે, કોઈનું કાંઈ અહીંયા થતું નથી ને કોઈ કાંઈ અહીંથી લઈને જાતું નથી, બરાબર? હા, એટલે એ તો બધાએ આપણે બધા યાદ રાખવાનું જ રહ્યું. વૈયા જાય છે ખબર નથી રહેતી કોઈને. અને હવે તો ભવિષ્યમાં જો આપણે ભક્તિમાં ન ઉતર્યા ને સંસારવાળાનું તો કાંઈ મેળ જ નથી. ઈવડા એને તો સેજે વાસના હોય હવે લાંબીઓ નહીં હાલે. પહેલાં તો વાસનાના આધારે 25 વર્ષ કાઢી નાખતા હતા, હવે તો એમાંય તે હાવ ફોફલું થઈ ગયું બધું. પ્રેમની તો વાત જ નહીં. ભૂરો બીમાર પડી ગયેલો બિચારો, ખરેખર દવાખાને દાખલ કરેલો. એની પત્ની ભૂરી ને ભૂરો બે દવાખાને. ડૉક્ટરે સાંજે કીધું કે ભાઈ હવે આને તમે ઘરે લઈ જાઓ, આ ભૂરો હવે કાલનો સૂર્યોદય નહીં પાળે, કે આ ભૂરો હુશે એટલે હવે ઉઠશે નહીં, આ છેલ્લી રાત છે એની માટે, કે માટે ઘરે લઈ જાઓ, કે આ સવારે ઉઠશે નહીં, થાય એટલે ઘરે હવે સેવા કરી લ્યો. એટલે ભૂરાને ઘરે લાવ્યા એની પત્ની. ભૂરોને એમ કે આજ મારી છેલ્લી રાત છે, સવારે જ મારે ઉઠવાનું છે નહીં કંઈ. એટલે એમ થયું પત્ની અરે ઘડીક વાતો કરું મીઠી મીઠી રાત ગુજારું. એટલે ભૂરો વાતોએ ચડ્યો. ભૂરીને ઊંઘ આવે ઝોલા ખાય. ભૂરી આમ આમ માથું થવા દે, આમ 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 જોરદાર. એ ભૂરો કે મારી રાત છેલ્લી છે એ કે તને એ કે હું વાતું કરું ને તને કે ઊંઘ આવે છે. તે ભૂરી કે તારે સવાર ઉઠવાનું નથી, મારે તો ઉઠવું પડશે નહીં, કે તારેથી કે ઉઠવાનું છે નહીં, કે મારે તો ઉઠવું પડશે નહીં કે.